અત્યારે બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે વાવ થરાદ જિલ્લાથી. થરાદમાં મેવાણીના સમર્થનમાં જન આક્રોશ રેલી. થરાદ ખાતે આજે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સમર્થનમાં કોંગ્રેસના આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો દ્વારા જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી નશીલા પદાર્થના વેચાણ સામે તાત્કાલિક અને કડક કાર્યવાહીની માંગ સાથે કાઢવામાં આવી અને થરાદની કલેક્ટર કચેરી ખાતે અધિકારીઓને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. આવેદન આપી થરાદને ડ્રગ્સના દૂષણને પગલે ઉડતા ગુજરાત બનતું અટકાવવાની માંગ કરાઈ. આ કાર્યક્રમમાં સાંસદ ગેનીબેન, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, માંગીલાલ પટેલ સહિત કોંગ્રેસના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત પાટણ અને ભુજમાં પણ જિગ્નેશ મેવાણીના સમર્થનમાં કલેક્ટરને આવેદનપત્ર અપાયું. પોલીસ પરિવાર બાદ જન આક્રોશ રેલી. આ ઘટનાક્રમની શરૂઆત ત્યારે થઈ જ્યારે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ થરાદ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી હતી કે શિવનગર વિસ્તારમાં ડ્રગ્સ, ગાંજો, ચરસ, અફીણ, સ્મેક અને દારૂ જેવા નશીલા પદાર્થોનું સેવન અને વેચાણ ચિંતાજનક રીતે વધી રહ્યું છે. તેમણે શિવનગર વિસ્તારની મહિલાઓ સાથે મળી પોલીસ અધિક્ષકને પણ આ અંગેની રજૂઆત કરી હતી, જેમાં તેમણે પોલીસના પટ્ટા ઉતરી જશે એવું નિવેદન આપ્યું. આ નિવેદનને પગલે પોલીસ પરિવારમાં રોષ જોવા મળ્યો. ત્યારબાદ પોલીસ પરિવારના સભ્યો, વેપારીઓ, અગ્રણીઓએ થરાદ ખાતે એક રેલી યોજી આવેદનપત્ર આપ્યું. આ પછી આજે જિગ્નેશ મેવાણીના સમર્થનમાં નશીલા પદાર્થોના દૂષણ વિરુદ્ધ આ જનઆક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી થરાદ ડીસા ચાર રસ્તાથી શરૂ થઈ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી પહોંચી હતી. ત્યાંથી કલેક્ટર કચેરી ખાતે અધિકારીઓને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું, જેમાં નશીલા પદાર્થોના વેચાણ સામે કડક પગલાં ભરવાની તીવ્ર માંગણી કરવામાં આવી હતી. આવેદનપત્રમાં ગંભીર ચિંતાઓ વ્યક્ત કરાઈ હતી અને આવેદનપત્રમાં સ્પષ્ટ જણાવાયું હતું કે વાવ, થરાદ અને બનાસકાંઠા જિલ્લાના મોટા ગામોના આસપાસના વિસ્તારમાં છેલ્લા 2-3 વર્ષથી નશીલા પદાર્થોનું વેચાણ અને સેવન ચિંતાજનક રીતે વધ્યું છે. ખાસ કરી 15થી 30 વર્ષની વયના યુવાનો અને કિશોરો આ વ્યસનનો ભોગ બની રહ્યા છે, જેને કારણે અનેક પરિવારો આર્થિક અને માનસિક રીતે તબાહ થઈ રહ્યા છે. આવેદનપત્રમાં વધુમાં જણાવ્યું હતું, સ્થાનિક પોલીસ સ્ટેશન અને પાલનપુર પોલીસ અધિક્ષક કચેરીની વારંવાર લેખિત, મૌખિક રજૂઆત કરવા છતાં કોઈ નોંધપાત્ર કાર્યવાહી થઈ નથી. નશીલા પદાર્થોનું વેચાણ શાળા કોલેજની નજીક, બસ સ્ટેન્ડ, ચાર રસ્તા અને મોટા ગામડાના ખુલ્લા મેદાનોમાં નિર્ભયપણે થઈ રહ્યું છે. મુખ્ય માંગણીઓ. આવેદનપત્ર દ્વારા તંત્ર સમક્ષ નીચે મુજબની ચોક્કસ માંગણીઓ મૂકવામાં આવી હતી. વાવ, થરાદ અને બનાસકાંઠા જિલ્લામાં વિશેષ એન્ટી નાર્કોટિક્સ સેવા દ્વારા 15 દિવસમાં સઘન રેડ ચલાવવી, એનડીપીએસ એક્ટ હેઠળ તમામ ડ્રગ્સ પેડલર્સ સામે ઝડપથી ધરપકડ કરવી અને કેસ દાખલ કરવા, દારૂ, ડ્રગ્સ અને ગાંજા ચરસના વેચાણકર્તા સામે ગુજરાત પ્રોહિબિશન એક્ટ હેઠળ કાર્યવાહી કરવી, શાળા કોલેજની 200 મીટરની ત્રિજ્યામાં નશીલા પદાર્થોના વેચાણ પર સતત દેખરેખ રાખવા પોલીસ પેટ્રોલિંગ વધારવું, દર મહિને ગામડે ગામડે જાગૃતિ કાર્યક્રમો યોજવા તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારને સૂચના આપવી અને આવેદનપત્રના અંતે વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો કે આ ગંભીર પ્રશ્ન પર તાત્કાલિક ધ્યાન આપી ગુજરાતને ઉડતા પંજાબની જેમ ઉડતા ગુજરાત બનતું અટકાવવામાં આવશે અને બાળકો તથા યુવાનોના ભવિષ્યને સુરક્ષિત કરવામાં મદદ મળશે. આ તસવીરની સાથે કયુમભાઈ ચૌહાણ.
આજે 26 નવેમ્બર બંધારણ દિવસ છે, પણ આના 2-4 દિવસ પહેલાં જિગ્નેશ મેવાણીએ જે ડ્રગ્સ અને દારૂ જેના રવાડે યુવા ધન ચડેલું છે એના વિરુદ્ધમાં જે બહેનોના સમર્થનમાં આવી અને એક સ્પષ્ટ બંધારણીય જોગવાઈ મુજબ જે અવાજ ઉઠાયો એને અવાજને દબાવવા માટે કરી અને વર્તમાન સરકારે મળતિયાઓની સાથે રાખીને, બુટલેગરોની સાથે રાખીને આ એક સ્ટન્ટ ઊભું કરી અને જિજ્ઞેશભાઈનો જે અવાજ દબાવવા માંગ્યા છે એ અવાજ ક્યારેય દબાશે નહીં. એક જ જિજ્ઞેશભાઈ નહીં, લાખો કરોડો જિજ્ઞેશભાઈ નીકળી જશે. જિજ્ઞેશભાઈ આન બાન અને અમારી શાન છે. જિજ્ઞેશભાઈ માટે આ કાયાને કુરબાન કરી નાખવાની થશે તો અમે કુરબાન કરી દઈશું. આજના દિવસે અહીંયા મરી મીટી જશું. બાકી જિજ્ઞેશભાઈ સામે કોઈ પણ ઊંચી આંખ ઉઠાવીને જોશે એ નહીં ચાલે. કેમ કે જિજ્ઞેશભાઈ એક બંધારણીય રીતે ચાલુ અને બંધારણની જોગવાઈ મુજબ બોલી રહ્યા છે, કોઈ એલફેર રીતે નથી બોલી રહ્યા. એટલે જિજ્ઞેશભાઈનો અવાજ દબાવવો અને જિજ્ઞેશભાઈને ઘૂંટણીએ પાડવા એ નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે. જિજ્ઞેશભાઈ એક બંધારણને લૂલું પાડી નાખ્યા આ સરકાર સામે અવાજ ઉઠાવી રહ્યા છે. બેન દીકરીઓના જે દીકરા, ભાઈ, બહેન, પિતા આ વિધવા ન થાય, આ ખોટા રવાડે ન ચડે એના માટેનો અવાજ છે. જિજ્ઞેશભાઈ એક મોટો અવાજ છે, એટલે એના માટે જો મરી મીટવાનું થશે તો મીટી જશું, પરંતુ આમ આક્રોશ થઈ અને એની સામે લડશું.
ભાઈ માટે દિલથી મારે ખૂબ જ માન સન્માન છે. ભાઈ છે અમારા બધી બહેનો માટે ખૂબ જ સારું કામ કરી રહ્યા છે. આપણી સમાજ માટે ખૂબ દારૂ અને વ્યસનથી ખૂબ ચાલી રહ્યું છે. ગુટખા છે, વ્યસન છે, દારૂ, ડ્રગ્સ બધું ખૂબ જ ચાલી રહ્યું છે. નાની ઉંમરમાં મહિલાઓ વિધવા થઈ રહી છે, તો એના માટે પગલું ભરે છે જિગ્નેશભાઈ. એના માટે ખૂબ માન સન્માન છે અને આગળ વધો, અમે બધા તમારી સાથે છીએ. બહેનો માટે તો ખાસ કરીને એ આપણે એક સમાજની પણ બધા માટે જિગ્નેશભાઈ પોતાનું કર્તવ્ય નિભાવી રહી છે સારી રીતે અને એમનો અવાજ દબાવવામાં આવે છે, તો આપણે બધા એમનો અવાજ ઉઠાવીએ. ઘરે ઘરે જિગ્નેશ મેવાણીઓ સાથે ચાલે અને બધા માટે મને માન છે. બધા ભાઈઓને કહું છું કે બધા આગળ વધો, શિક્ષિત બનો અને બધા ભણી ગણીને આગળ વધો તો આપણે કંઈક બોલી શકીએ, આપણે આગળ વધી શકીએ.
કોઈ આંગળી કરશે એની આંગળી કાપી નાખવામાં આવશે.
જિગ્નેશભાઈ મારા બાપ વિરુદ્ધ હું બોલી શકીશ, પણ જિગ્નેશ મેવાણી વિરુદ્ધ નહીં બોલી શકું.
ઊંચા અવાજે તો અને સામે જોશે એની આંખો ફોડી નાખવામાં આવશે.
જિગ્નેશ મેવાણી મારા ભાઈ છે અને હું સદા તેમની સાથે રહેવા માંગીશ અને મારી સમાજ પણ તેમની સાથે રહેવા માંગે છે.
જિજ્ઞેશભાઈ માટે મરી જવાનું થાય ને તો અહીં મરી પીટીશું.
અને ખુલ્લેઆમ દારૂ છે એનો વિરોધ જ કરે છે, એ સારા માટે કરે છે, ખરાબ નથી કરતા.
બાકી જિજ્ઞેશભાઈ એ અમારો અવાજ છે.
હવે નહીં બોલે,
ખુશી તો.